તહેવારો સમયે દારૂ પ્રવૃત્તિઓને નેસ્ત નાબૂદ કરવાની સાથે દારૂનો વેપલો કરનારોને પકડી પાડવા અપાયેલી સૂચનાને લઈને સુરતના સચિન પોલીસે 84 તાલુકાના ટિંબરવા ગામ ખાતેથી પશુ બાંધવાના શેડમાં ઘાસની યાર્ડમાં વિદેશી દારૂનો મસમોટો જથ્થો રાખનારને ઝડપી પાડી દારૂનો જથ્થો કબજે કર્યો છે. surat police કમિશનર દ્વારા રક્ષાબંધનના તહેવારને ધ્યાને લઈ દારૂ અને જુગારની ગેરકાયદે પ્રવૃત્તિઓ અંકુશમાં લેવા તથા દારૂની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા અપાયેલી સૂચનાને લઈને સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 6 અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન દ્વારા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુચારુ રૂપથી જળવાઈ રહે તે માટે આપવામાં આવેલી સૂચનાને લઈને સચિન પીઆઈ પીએન વાઘેલાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એનડી ડામોરની ટીમના એએસઆઈ રાજેન્દ્રજીતસિંહ વનાને મળેલી બાતમીના આધારે 84 તાલુકાના ટીંબરાવ ગામ ખાતે પટેલ ફળિયામાં રહેતા બુટલેગર અક્ષય ધીરુભાઈ પટેલના ઘરની બાજુમાં પશુ બાંધવાના પતરાના શેડમાં દરોડા પાડ્યા હતા. જેથી ઘાસની આડમાં છુપાયેલો વિદેશી દારૂનો 25,67,000થી વધુનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી દારૂના જથ્થા સાથે બુટલેગર અક્ષય ધીરુભાઈ પટેલની ધરપકડ કરી તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.